ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
વિસનગર શહેર સિંધી સમાજ તથા ઝૂલેલાલ સેવા મંડળ દ્વારા આજ રોજ ગુડી પડવાના પવિત્ર તહેવાર એવા ચેટીચાંદની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંધી સમાજના ભાઈ બહેનોએ ભાગ લીધો હતો અને જેમાં લગભગ 85 જેટલી રક્તની એક બોટલો એકઠી કરવામાં આવી હતી. આજના રક્તદાન કેમ્પમાં સમાજના દાતાઓ દ્વારા 11 જેટલી વિવિધ આકર્ષક ગિફ્ટો દરેક રક્તદાતાઓને આપવામાં આવી હતી, જેમાં વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકનો સહયોગ મળ્યો હતો. આજની ગિફ્ટોના દાતાઓમાં Bhagwandas Tekchand Dhanjavi, Shiv selection, Shreeji garment, Sana hosiery, Rajubhai Tehlani, Gayatri Vastralaya, Lions Club of Visnagar સહિત તમામ દાતાઓના સહયોગથી રક્તદાન કેમ્પ સફળ થયો હતો. આજના ચેટીચાંદ પર્વ નિમિત્તે ગુરુનાનક સોસાયટીમાં આવેલા શ્રી ભગવાન ઝૂલેલાલના મંદિર ખાતેથી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર સિંધી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. મહેસાણા રોડ ઉપરથી નીકળેલી રેલી શહેરના Swala Darwaza, ત્રણ દરવાજા ટાવર, Gaurav Path Road ઉપરથી રેલવે સર્કલ થઈને ગોવિંદ ચકલા વિસ્તારમાં આવી ત્યારે my new India trust દ્વારા ઠંડા પીણાની સેવા કરવામાં આવી હતી અને ત્યારબાદ આ રેલી શહેરના જાહેર માર્ગ ઉપર ફરીને ગુરુનાનક સોસાયટી ખાતે પરત ફરી હતી.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો.
સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, સીડી નગરની બાજુમાં, વિસનગર.
લોકસભાની ચૂંટણીના પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. આગેવાનો અને હોદ્દેદારો તેમજ કાર્યકરો દ્વારા આજરોજ તારીખ 10/4/2024ના રોજ લાડોલ જિલ્લા સીટની બૂથ પ્રમુખોની મિટિંગ લાડોલ 1, લાડોલ 2, માલોસણ, ગવાડા, બિલિયા તાલુકા સીટની મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં લાડોલ જિલ્લા સીટના પ્રભારી જશુભાઈ વી પટેલ કાંસાવાળાએ આગામી ચૂંટણીમાં દરેક પ્રમુખને પોતાના બૂથ મજબૂત કરવા માટે તથા બંને ઉમેદવારો જંગી બહુમતીથી જીતે તે માટેની માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. તેમની સાથે હર્ષદ પટેલ, અશોકભાઈ પટેલ તથા દરેક બૂથના પ્રમુખો હાજર રહ્યા.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ. જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.